હરિરાયજીનો પ્રાગટ્ય ઉત્સવ દાન અને સાંજીના દિવસોમાં આવે છે. આપ કુમારિકા યુથના મુખ્ય છે અને શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલનું સંશ્લિષ્ટ સ્વરૂપ છે. આપે અનેક અનેક છોટા ગ્રંથ પ્રગટ કર્યા છે, જે હરિરાય વાક મુક્તાવલીમાં બિરાજે છે. આપનો એક ગ્રંથ છે ભગવત પ્રકૃતિ વર્ણનમ. કેવા છે આપણા શ્રી ઠાકોરજી? શ્રી વલ્લભે આપણા માથે જે સ્વરૂપ પધરાવી આપ્યું છે તેની પ્રકૃતિ શું છે તે શ્રી હરિરાયજી આ ગ્રંથમાં બતાવે છે. શ્રી યશોદાજીની ગોદમાં ખેલનારા, કુમારવય ધારણ કરનારા શ્રી કૃષ્ણ અલૌકિક રસરૂપ છે એમ જાણી તેમની સેવા કરવી. તેઓ આપણા સ્વામી છે. સ્વામીની જે સમયે આપણી પાસે જે અપેક્ષા હોય તે તેમને સમર્પવું, તેનું નામ સેવા. આપણા સ્વામી શ્રી કૃષ્ણની ઈચ્છા મુજબ આપણે વર્તીએ તો જ સેવા સિદ્ધ થાય. આ જ્ઞાન જીવને આપોઆપ થવું તો અશક્ય છે, છતાં શ્રી મહાપ્રભુજીએ બતાવેલી સેવાની રીતનું અવલોકન કરીને મનમાં પ્રભુના સ્વભાવની ભાવના વિચારવી. પ્રભુ દયાળુ છે, પોતાના ભક્તના દુઃખને સર્વથા જાણે છે, ભક્તોની અત્યંત નિકટ રહેલા છે, પોતાની લીલા સિવાય બીજું કંઈ જાણતા નથી. તેઓ કેવલ પોતાના બ્રજજનોને જ જાણે છે, બીજા કોઈને જાણતા નથી. તેઓ ક્ષણ માત્રમાં પ્રસન્ન થાય છે. ગોકુલનાથજીના હાસ્યામૃતમાં આવે છે કે કોઈ બાળકને રીઝવવા અનેક મેવા મીઠાઈ આપીએ, નવા નવા વસ્ત્ર આભૂષણ આપીએ, પણ તે રીઝે કે ન પણ રીઝે, પણ ત્યાં જ કોઈ સાંકળ ખટખટ કરે અને બાળકને જેમ હસી આવી જાય તેવા આપણા પુષ્ટિ પ્રભુ છે. તેમનો ક્રોધ ક્યારેય સ્થિર રહેતો નથી. જેમને પોતાના સંબંધી ગણે છે તેમના વચનો સત્ય કરે છે. તેઓ પરમ ઉદાર છે, કંઈ પણ દાન કરવામાં વિચાર કરતા નથી. તેઓ સર્વમાં ઉત્તમ છે, પોતાના સ્વજનો પ્રત્યે પક્ષપાતવાળા છે. એક વેશ્યાની છોરી કે જે બિન અપરસ મંદિરમાં ગયા હતા અને સેવક તેને ખીજે છે, તું શા માટે ભીતર ગઈ? અને ઠાકોરજી તેનો પક્ષ કરે છે કે તું તેને શા માટે કહે છે, અમે જ તેને અહીં બોલાવી હતી. પોતાની લીલામાં નિમગ્ન છે, શોકગ્રસ્ત હૃદયથી દૂર રહેનારા છે. અમ્મા ક્ષત્રાણીના બંને બેટા લીલામાં પહોંચી ગયા પછી તેઓ ક્લેશ કરતા અને શ્રી ઠાકોરજીએ જઈ શ્રી ગુસાઈજીને જતાવ્યું છે કે અમ્મા બહુ ખેદ કરે છે, તે અમને રૂષતું નથી. બ્રજભક્તોમાં તેમનું મન સદા નિરોધ પામે છે. બાળક પોતાના સુપરિચિત સ્વજન સિવાય બીજા કોઈ પાસે ભોજન કરતો નથી અને રડે છે, તેમ શ્રી કૃષ્ણ પોતાના ભક્તિ માર્ગીય સ્વજનોથી જ સેવાય છે. તેઓ અન્ય કંઈ જાણતા નથી. પોતાના અંગીકૃત જીવોના ધર્મ, અર્થ, કામ દૂર કરી પોતાના સ્વરૂપનું દાન કરી પોતાના સ્વરૂપમાં પ્રીતિ ઉત્પન્ન કરે છે. શ્રી નવનીત પ્રિયજી જાગતા પછી બેર બેર ગજ્જનને બોલાવતા, "અરે ગજ્જન, આવ, મેં અકેલો હું." તબ ગજ્જન બિનતી કરતે, "રાજ, મેં અભી આયો, મેં આપકે પાસ હી હું." જરા પણ દૂર જાય સેવક અને સ્વામીથી સહન થતું નથી. જેમ નાનું બાળક આપણો સ્નેહ જોઈ આપણા ખોળામાં આવે, હસે, રમે, તેવો જ શ્રી કૃષ્ણનો સ્વભાવ જાણવો. તો આપણે શ્રી કૃષ્ણના અંગીકૃત બનીએ અને પછી જેમ શ્રી હરિરાયજી આપણને શ્રી ઠાકોરજીની પ્રકૃતિનો વર્ણન કરીને બતાવ્યું, તે પ્રમાણેનું દાન શ્રી વલ્લભ વિઠ્ઠલની કૃપાથી આપણને પણ જરૂર થાય છે. શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. આપના પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ બધાઈ હો.